કતારગામ વિસ્તારમાં આવકવેરા અધિકારીના સ્વાંગમાં રોકડા રૂપિયા 8 કરોડની લૂંટની બનેલી ઘટનાનો ભેદ ઉકેલાઈ ગયો છે. ખરેખર તો રૂપિયા લૂંટાયા જ નહોતા, ફરિયાદી કર્મચારીએ લૂંટનું નાટક રચ્યું હતું. શેર બજારમાં કરોડો રૂપિયા નુકસાન થયું હોવાના લીધે કર્મચારીએ લૂંટનું તરકટ રચ્યું હતું. ખરેખર તો બેગમાં રૂપિયા નહીં, માત્ર કાગળિયા જ હતા. સુરતમાં 15 દિવસ પહેલા તારીખ 27મી ફેબ્રુઆરીએ બપોરના સુમારે કતારગામ ખાતે સાહેબ ડિપોઝિટ વોલ્ટમાંથી સહજાનંદ ટેકનોલોજી પ્રાઇવેટ લિમિટેડ કંપનીનો કર્મચારી 8 કરોડ રૂપિયા ઉપાડી મહિધરપુરાના સાહેબ ડિપોઝિટ વોલ્ટમાં મૂકવા માટે જઈ રહ્યો હતો. દરમિયાન રસ્તામાં અજાણી સમયે પોતે આવકવેરાનો અધિકારીઓની ઓળખ આપી ગાડી અટકાવી હતી અને બંદૂકની એની ગાડીમાં સવાર થઈ જવા પામ્યો હતો. કર્મચારીને બાનમાં લઈ અપહરણ કરી વરિયાવ બ્રિજના નાકા સુધી લઈ જાય તમામને ગાડીમાં ઉતારી ગાડી લઈ નાસી છૂટ્યો હતો. 8 કરોડની આ લૂંટની ઘટના બહાર આવતા crime બ્રાન્ચ સહિત surat પોલીસના તમામ એજન્સીના અધિકારીઓ તપાસમાં લાગી ગયા હતા. દરમિયાન સીસીટીવી અને બાતમીદારોની બાતમીના આધારે પોલીસે રોહિત વીનુ ઠુમ્મરને પકડ્યો છે. રોહિતની ઉલટ તપાસ કરાઈ હતી. રોહિતે પોલીસને કહ્યું હતું કે કંપનીમાં કામ કરતા કલ્પેશ પોપટ કસવાડા અને નરેન્દ્ર દુધાતે જ લૂંટ કરવા માટે રોહિતનો સંપર્ક કર્યો હતો. આ કામ માટે તેને 5 લાખ રૂપિયા આપ્યા હતા. પોલીસને શરૂઆતની જ ફરિયાદી નરેન્દ્ર દુધાત પર શંકા હતા. રોહિતના સ્ટેટમેન્ટ પર નરેન્દ્ર ભાંગી પડ્યો હતો અને હકીકત જણાવી દીધી હતી. crime બ્રાન્ચથી માંડીને કતારગામ પોલીસની ઊંઘ ઉડાવનાર 8 કરોડ રૂપિયાની લૂંટ પ્રકરણમાં માસ્ટરમાઇન્ડ નરેન્દ્ર દ્વારા શરૂઆતથી જ પૂછપરછ દરમિયાન પોલીસને ગોથે ચઢાવવાનો પ્રયાસ કર્યો હતો. પોલીસની પ્રારંભિક પૂછપરછમાં નરેન્દ્ર દુધાત ટસનો મસ થયો નહોતો, પરંતુ અંતે તે તૂટી પડ્યો હતો. તેણે જણાવ્યું હતું કે કંપનીમાંથી તેને 8 કરોડ રૂપિયા અગાઉથી જ વાપરી નાખ્યા હતા અને તેને કારણે આ લૂંટનું નાટક રચવું પડ્યું હતું. તેના ભાગરૂપે તેણે કતારગામ સાહેબ વોલ્ટમાંથી રોકડ રકમ મહિધરપુરા સાહેબ વોલ્ટમાં ટ્રાન્સફર કરવાના બહાને વાનમાં રોકડ રકમની જગ્યાએ કાગળના બંડલવાળા થેલાઓ મૂક્યા હતા અને ત્યારબાદ બે મિત્રોના સહયોગથી લૂંટનું નાટક રચ્યું હતું. તો નરેન્દ્ર દુધાતે લૂંટનું તરકટ કેમ રચવું પડ્યું તેની પાછળ પણ એક સ્ટોરી છે. નરેન્દ્ર દુધાત સહજાનંદ કંપનીમાં છેલ્લા 22 વર્ષથી નોકરી કરતો હતો અને ફાઇનાન્સ ડિપાર્ટમેન્ટમાં તેની 5 વર્ષ પહેલા બદલી થઈ હતી. કંપનીના તમામ નાણાકીય લેવડ દેવડ અને ઉઘરાણીનો હિસાબ નરેન્દ્રએ સાચવતો હતો, તેથી તેની પાસે હંમેશા મોટી રકમ રહેતી હતી. કંપનીના રૂપિયાથી કરોડપતિ થવાના ચક્કરમાં નરેન્દ્ર દુધાતે પરિચિતોના ડીમેટ એકાઉન્ટનો મદદથી શેર બજારમાં રોકાણ શરૂ કર્યું હતું. તેમાં તેણે 5 કરોડ નુકસાન કર્યું હતું. છેલ્લા 5-6 વર્ષથી ડબ્બા ટ્રેડિંગ અને શેર બજારના રવાડે ચઢેલા નરેન્દ્ર દુધાતે કંપનીમાંથી કરોડો રૂપિયાની ઉચાપત કરી હતી. જોકે આ રૂપિયાનો હિસાબ આપવો ન પડે તે માટે તેણે લૂંટનો કારસો રચ્યો હતો, જેના માટે બે અન્ય સાથીઓની પણ લૂંટના તરકટમાં નરેન્દ્ર દુધાતે સામેલ કર્યા હતા. પોલીસ તપાસના અંતે ઝડપેલા નરેન્દ્ર દુધાત પોપટની જેમ પોતાના કાળા કરતૂત બોલવા લાગ્યો હતો. કંપનીમાંથી કરોડો રૂપિયાની હેરાફેરી બાદ હાલમાં તેના હસ્તક અલગ અલગ ડીમેટ એકાઉન્ટમાં 2.5 કરોડ રૂપિયા જેટલી રકમ જમા હોવાનું જાણવા મળ્યું છે. જેને પગલે પોલીસ દ્વારા રકમની રિકવરી માટે તજવીજ હાથ ધરાઈ છે.
ગઈ તારીખ 27 ફેબ્રુઆરી 2024માં કતારગામ પોલીસ સ્ટેશનમાં એક લૂંટના બનાવ દાખલ કરવામાં આવ્યો, જેમાં સહજાનંદ ટેકનોલોજી પ્રાઇવેટ લિમિટેડ જે એક ડાયમંડ મશીનરી બનાવવાળું કંપની છે, આના કર્મચારીના એક સેફ ડિપોઝિટથી બીજા સેફ ડિપોઝિટમાં લઈ જતા મત પર રકમ 8 કરોડના લૂંટી ગયા અને કતારગામ પોલીસ સ્ટેશનમાં આ ગુના રજીસ્ટર કરવામાં આવ્યું. સદર ગુના ખૂબ જ ગંભીર પ્રકારની હોય, એડિશનલ કમિશનર ઓફ પોલીસ ક્રાઇમના સીધી દેખરેખ હેઠળ અને ડીસીપી crime અને ડીસીપી ક્રાઇમના માર્ગદર્શન અને ડીસીપી crime 2ના સીધી દેખરેખ હેઠળ અલગ અલગ પ્રકારની ટીમ રચના કરવામાં આવ્યું અને હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ ઇન્ટેલિજન્સના તમામ પ્રકારની તરીકેથી આ ગુના ડિટેક્ટ કરવા માટે પૂરી પ્રયાસ કરવામાં આવ્યું. આ ગુનાના તપાસ દરમિયાન આ વાહનમાં હાજર તમામ ઇસમોની યુક્તિ પ્રયુક્તિથી crime બ્રાન્ચ દ્વારા સતત ઇન્ટરોગેશન જારી રાખવામાં આવેલ, જેમાં અમુક મુદ્દાઓ પર વિસંગતતા જણાઈ આવેલ હતી. દરમિયાન crime બ્રાન્ચ ટીમો તરફથી જે હ્યુમન ઇન્ટેલિજન્સ આધારે એક માણસ, એક ઇસમ જેના નામ રોહિત વિનુભાઈ ધુમ્મર હતા, તેમને ઝડપી પાડી તેને સઘન પૂછપરછમાં તેઓ એ કબૂલ કરવામાં આવ્યું કે તેઓના મિત્ર કલ્પેશ પોપટભાઈ કેસવાલા અને કેસવાલાના જે મિત્ર નરેન્દ્ર દુધાતના કહેવાથી આ ગુના કરવામાં આવ્યું હતું. તે માટે રોહિત ધુમ્મરને આ જે નરેન્દ્ર દુધાત છે, નરેન્દ્ર દુધાતે 5 લાખ રૂપિયા આપ્યા હતા, જે આધારે આ ગુનાના તપાસના આધારે આ જે બંને શંકાસ્પદ ઈસમ જેના નામ જે કેસવાવાલા અને આ નરેન્દ્ર દુધાત હતા, તેઓને તુરત જ crime બ્રાન્ચના ટીમોએ crime બ્રાન્ચના પૂછપરછ શરૂ કરવામાં આવ્યું અને આ પૂછપરછ દરમિયાન આ પૂરા એમના કબૂતરાના પૂરા ખબર પોલીસને ખબર પડ્યું કે આજે ગુનાના જે મૂળ પ્લાન બનાવનાર નરેન્દ્ર દુધાત હતા અને આ છેલ્લે 5 વર્ષથી પોતે ફાઇનાન્સ ડિપાર્ટમેન્ટના નોકરી કરતા હતા અને આ 5 વર્ષ દરમિયાન તેઓએ 8 કરોડના કંપનીના 8 કરોડ ઉચાપત કરવામાં આવ્યું હતું. અને આ પૂરા રકમ આ અલગ અલગ પ્રકારની જે ડીમેટ એકાઉન્ટ બનાવવામાં આવ્યું અને ડીમેટ એકાઉન્ટ દ્વારા આ શેર માર્કેટમાં ટ્રેડિંગ કરતા હતા અને શેર ટ્રેડિંગ દરમિયાન તેઓને 5 કરોડના નુકસાન સફર કર્યું, જેના કારણે આ પૂરા કોન્સ્પિરસી બન્યું. અને કંપનીને આ રકમના હિસાબ ના આપવા પડે તે માટે આ લૂંટના ઉન્હોને તરકટ બનાવવામાં આવ્યું અને પોતાના મિત્ર કલ્પેશ પોપટભાઈ કેશવાલવાલાને આ બાબતને જાણ કરી તેના અંગત વિશ્વાસ ભરોસાના એક ઈસમ, જેના નામ રોહિત ધુમ્મર, આ ઇન્કમ ટેક્સ ઓફિસરના સવાંગમાં બનાવવા માટે તેઓએ એક કોન્સ્પિરસી બન્યું અને આ પૂરા ડ્રામાબાજી આ લોકોએ આ 27 તારીખમાં કરવામાં આવ્યું. અને આના કોન્સ્પિરસીના આધારે આ એક ઇકો ગાડીના વ્યવસ્થા કર્યું અને ઇકો વાનમાં રોકડ રકમના જગ્યાએ કાગળોના બાંટલોવાળા થેલાઓ મૂકી મહિધરપુરા સેફ વોલ્ટમાં તે થેલાના મૂકવા જતા સમય રસ્તામાં રોહિત ડુમરનાએ ઇન્કમ ટેક્સ ઓફિસરના સવાંકમાં આવી એકો કારની રોકી લઈ કારમાં બેસી હથિયાર બતાવી તમામ અપહરણ કરી નિયત કરેલ જગ્યાએ પોતાને તથા કંપનીના કર્મચારીને ઉતરી દઈ સમગ્ર બનાવ અંજામ આપેલ હોવાનું કબૂલાત કરેલ. અને આ તમામ કોન્સ્પિરસી કાલે રાત્રે સુધી ઇન્વેસ્ટિગેશન દરમિયાન surat police અને crime બ્રાન્ચને જાણકારી મળ્યું હતું અને અત્યારે ઇન્વેસ્ટિગેશન ચાલુ છે અને જેટલા પણ આ ગુનામાં સંડોવણી હતા તમામને પકડવામાં તજવીજ ચાલુ છે.
હાલ તો કરોડો રૂપિયાની લૂંટનો ભેદ ઉકેલતા surat crime બ્રાન્ચે 15 દિવસ લાગી ગયા છે. જોકે ફરિયાદી આરોપી નીકળ્યો હોય અને અગાઉથી જ રૂપિયા વાપરી નાખ્યા હોય ત્યારે હવે પોલીસ કરોડો રૂપિયાની ઉચાપતમાં કઈ રીતે રિકવરી કરશે તે જોવું રહ્યું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.